શું કાકા?
બસ શાંતિ બધા.
ચેમ આટલા ટેન્શનમાં બેઠા છો હાવ એકદમ આમ?
અલ્યા, હમણાં તો શું છે તને ખબર છે?
કહો.
દૂધડામાં કોઈ લોભો છે નહીં.
હા.
પગાર બી તો ઓછો આવે છે. અને શેતીની વાટ જોઈને બેઠા છે. શેતી હજી મહિના બે મહિના ટાળું પાકે એમ છે નહીં. અને ખર્ચી તો હમણાં ખૂટી એવું શું છે?
મારે એવું તો મૂકું કીધું કાકા કન તો મારે પાડો દોવા જતો તો એ વહુ ગયો.
બહુ ઉતી ગયો.
વહુજી ગયો. અને હવે બીજો એક બે શંકરા બોજેલા છે, એ વિયાવાની વાર છે તેને તો.
એક હજાર જ વિદ્વાન કરાવો તો.
કાકા, એક તો ચેક કરાયો તો.
હા.
11 મહિના 15 દાડા થઈ ગયા છે એટલે વિયાઈ જાય એ તો. અને એકને બીજ દોણ કરાયું છે.
11 મહિના 15 દાડા થઈ ગયા?
હા, 11 મહિના 15 દાડા.
એમ તો તારા પાડો કેટલે દાડે વિવાય?
15 મહિને પાડો ના વિયાય?
15 મહિને?
તો આપણો પાડો આ તો આપણો ભત્રીજાનો પાડો છે.
તારી કેવો પડે તારો પાડો મારો બેટો. એ તો બધા વાત બધી હા બરાબર છે, પણ હવે ખર્ચી ખૂટી એનું શું કરશે?
હવે કાકા, હું એ જ ટેન્શનમાં હતો.
હા.
હવે એક વિચાર છે મારા પાસે.
શું વિચાર છે?
આપણા ગામમાં આગેવાનો ને આપણા દોસ્તારો ને બીજે ઘણાય છે.
હા, છે તો ગણાય.
છે ને?
હા.
તો એક એક જણાને બૂસ મારે. ભાઈ,
તો બૂથ મારવાનો ધંધો ચાલુ કરવો છે.
ધંધો એ ચાલુ કરવો પડે, બીજું તો શું કે આવો તો કોઈ લાગતું નથી મને હવે.
તો પછી એ કરો.
અને પાછા પાછા તો કેને હાલવા છે?
એ વાત એ હાથી કેને હાલવાથી.
બાટલે ઉતાર આપી બે જણાને.
લેવડો તો ઉતારતા હોય.
હડો, પેલા જ ખરગાદી પાસે તબરા.
લેવડો તો ખરખો તરત ઉતરી જાય બાટલી.
એટલે હડો તો.
હેડો.
હા.
આવરા આગેવાન, આવરા.
રામ રામ.
રામ રામ બધા.
હા. મજા છે.
તમે બે જણા ભૂલા પડ્યા આજ તો.
અમે બે જણા જો જાતા હોય તો ખરગાદી મળવા.
થોડું કોમ પડ્યું બોલ તમારું એટલે આયા હતા.
મળવા કોઈ ના આવે, કોમની વાત કરો.
એ કોમ કોમ માર કાકો કે હેરું, કાકા કોરું કોમ.
બધા એટલે હું તો પોણી પાવાનો તમને ભૂલી ગયો ભીયો.
લાવો પીવું પાણી, તમે પાવો તો તમે ચાય પીશે. ખરગાદી, અમે એવું હતું કે થોડા હતા અમે તકલીફમાં, કાકો ભત્રીજો બે.
હા. ચેવી?
અમારે છો છે પાડો વિયાવા.
શું શું?
પાડો વિયાવા.
હા, બરાબર.
11 મહિના અને 15 દાડા છે.
હમ. બરાબર.
હવે ડોક્ટરે કીધું છે કે મારે દવા કરાવો
હા.
અને થોડીક સાકરી કરો.
અને સાકર દોણા બીજા લાવો, પોસ બોરી ભર્યા.
એટલે હું તમને શું મદદરૂપ થઈ શકું એ કોણ?
ના ના, જી હા, લાવો.
હા,
હું તમને મદદરૂપ શું થઈ શકું એ કહો.
5,000 પડ્યા હોય તો હાલો.
એટલે લે તો બાપથી દાદો હું લ્યો,
પૈસાની જરૂર પડી હતી એટલે તો આયા હતા.
હા, લો.
નીકળો હું.
લો તો આપણું હવે કોમ થઈ ગયું.
લેડો તો.
હા, લ્યો.
લો બેહો હવે ખરખાજી.
હો.
રોમ રોમ.
સારા આગેવાન છે.
મારું બેટું એક વાતની ખબર ના પડી, પાડો કોઈ વ્યવહાર થાય? મારે કાલે કોકને પૂછવું પડશે.
બધા ખરગાથી કરી તો આપણે 5,000 લાયા, પણ 5,000માં તો આપણે કોઈ થાય એમ છે નહીં.
હા. હા, ના એટલે તો કોઈ થશે નહીં કાકા.
તો હવે શું કરશે?
હવે એમ કર, 20-25 હજારનું સરપંચનું બૂસ મારે અને પછી જપરા બે જણા દ્વારકા ફરવા.
હા. હા, તો એમ જ કરે, સરપંચ કરી રહ્યા હતા. હવે સરપંચને શું બાકી મેળવા દે?
હેડો હેડો, સરપંચનું બૂસ મારે.
આખી પંચાયત તો ખાઈ ગયા છે લૂંટી.
તો વાત હાચી છે.
તો આપણને થોડા ઘણા હાલશે, શું ફેર પડશે?
આપણે તો આપી બે જણા થોડોક પેલું કરવું પડશે ને. તો એટલે હડો તો.
લેડો તો. હેડો.
શું સરપંચ?
આવો આગેવાન, આવો.
રામ રામ.
આવો બધા.
હા.
શાંતિ?
મજા મજા, તમારે મજા?
બસ મજા. તો મારે તો બે જણા ભૂલા પડ્યા.
એટલે તમારે થોડું કોમ પડ્યું તો સરપંચ આજ તો.
કેમ?
એટલે અમારે બધાને રાત્રે રીતે બૈરું રીહણે.
હા.
અને હવે આવું છે તેડવા. મારો બેટો બૈરું ચેવો આડો લીધો.
હા.
કે મને તો કેડ કંદુરો લઈને આલો ને.
હા.
તો જ કે હું આવું, નકર આવું નહીં.
એમાં હું શું કરું?
એમાં પૈસાની જરૂર પડી જાય થોડીક.
કેટલા?
20,000 દેવી.
ઓહો, એમાં શું મોટી વાત છે? લ્યો, 25,000 લીધો કે.
હાલો.
ભાઈ, એને બૈરું લાવો એ વાત કરો. લ્યો.
અમે ગોંદ ખાવાનું કીધું, શિયાળો છે એટલે અમે થોડો ગોંદી બોલ છે બ્રો.
લેવડો બધા તો.
આ બૈરું તેડીને લાવજો.
હા, બૈરું જ લેવા તો આવે તમે.
અને તમે થોડો કોક ખાવાનું રાખો.
ના, બોડી બને. હા, હુકાઈ ગયા તા. આ
ગોમ ને બળતરા.
ના ના, તળાવડા બીજે ઘણા આવતા છે, થોડું ખોય એમાંથી.
લ્યો, બેહો હવે, રોમ રોમ. એટલે બધા.
હા કાકા.
આપણે ધાર્યો તો એવું તો શું, મારું બેટું મજા આવી ગઈ.
ધાર્યો એના કરતા સારું છે.
પણ હજી મારું બેટું મને લાગે છે કે હજી આપણું કોમ થાય નહીં.
હા. 25 સરપંચ આલ્યા.
હા.
અને પોસ ખરગાદી પાસે 30,000 નું તો થઈ ગયું.
ખરગાદી. એ વાત તો સાચી છે, પણ એ કદી મેન માણસ તો આરો બાકી રહી ગયો છે.
એ વળી ગયો છે.
પેલો આપણા ગામમાં પેલો કાળો ઓઢો રહ્યો એને તો ઓળખે?
હોય તો ઓળખો, આપણો ખાસ મિત્ર છે ને, ના જ ચમ ઓળખો એને?
એને આપણે પેલી ગાડી નથી લાવી આપણને બાળવા બદલે?
હોય.
એ ગાડી વેચી ને 10 લાખમાં.
વેચી પરી છે?
હા.
તો એનો કોક બાટલી ઉતારે બ્રો.
તો લાખ રૂપિયા એ નહીં હાલે આપણને?
હાલ છે ને.
તો પછી આપણે દ્વારકા ના આવી ગયો.
નાહી દે, ફરીને મજા ઉડાડશે.
હવે જલસા કરો 2 મહિના.
કાકા ભત્રીજાને બીજું કોમ શું છે?
અમે કેમ પાછા હાલવા છે અને કેમ હાલ્યા છે?
એ વાળા બાધે છે એટલે ધોમ છે એટલે બાધે ફરક રા.
ફરક હેડો તો.
એટલે હડો તો.
હેડ તો.
હા. કાકા.
હા બધા.
તમને કોઈ દેખાય છે?
ચમ લે?
આ ફેરે લાગે આપણે ધર્મનો ધક્કો માથે પડે એવું લાગે છે.
તો મન તો એવું કોઈ લાગતું નથી લે.
એટલે ખાટલાનું ઠકાણું નથી ને હવે પૈસાની દાદી આશા કરીને આયા છે.
હા.
મળશે તમને લાગે છે?
હેડ રાત આવા તો ખરી.
એટલે હડો આયા છે.
આપણા બાપનું શું થાય?
જાતા હોય તો ખરા.
મળે. એ કાળા ચલા ખરી બપોરે ઉજવા દે.
કોણ આવ્યો?
હા.
અરે રે રે.
મોસા તો વગી રાખો તમારા.
એ કાળા.
ઉપર ભાઈ, દેખાતો નહીં કોઈ.
અલ્યા, કેટલા દાડાના ઉજાગરા છે, ઉઠતોય નથી.
ઓહો, આગેવાન, રામ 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 ભાઈઓ, રામ રામ. વાહ વાહ, આયા આયા, બેહો બેહો બેહો, વગી બેહો વગી.
આ શું આ પરિસ્થિતિ કેમ આવી કરી બી?
બોલો ભાઈ, બોલો.
અલ્યા, તમારો કોમ પડ્યું તો થોડુંક.
શું ભાઈ, બોલો બોલો ધનજીભાઈ. અમારા તો એવા દાડા આયા હે ને.
હા.
નથી ખાટલાનો ઠકોનો.
હા.
નથી અમારા ઠકોનો.
ચમ?
મારો બેટો 10 લાખની લાવી હતી ગાડી.
હા.
ગાડી વેચીને લાવી તો બૈરો.
બૈરું લાવ્યું.
મારો બૈરો ગયો ને ખાટલો ગયો ને આવા હુવા દાડા આયા હે.
તો અમે તો તમારા માટે તમારા કન કેટલી મોટી આશા લઈને આયા હતા.
ચેરી ભાઈ, બોલો બોલો આગેવાન.
બોલો કાળા.
મોકો મોકો.
હા.
એને મત કરાવો આવું બધું.
હા.
બૈરે બૈરે કોઈ મત પાડો ઠકોનો ને કે મારા દાડા આયા ને એવા દાડા આવશે.
પણ આ તો આડો લીધો છે ને મારા બેટા, તે મેલતો જ નથી. કાકા, મારે બૈરો તો હોય, બૈરું તો હોય, ગમે તે લાવો, ભલે ઘરનાથી લાવો, પણ બૈરું મને લઈ આલો.
એટલે હારું છે, ફોન બોન કરે છે રોજના.
એ તારી મરજી. બોલો, શું કામ હતું? બોલો.
અમે તો તમારા કન લાખ રૂપિયા લેવા આયા.
લાખ રૂપિયા?
હા.
હાલમાં તો એ તમે શું કરો?
ચમ?
લાખ ને પૈસા તો વાપર્યા બા ઘણા.
બધાય વાપરી નો છે.
હવે તો ખાલી 20,000 પડ્યા એમ કરતો.
તો પસા તો આલો.
પછા તો કરો બરો, બીજો જ કર્યો બરો અમે.
અને એમાંય કહેતા હતા કે મારે વરના ગાડી જવું છે, એટલે અમારે તો આબુ ગઢ જવાનું.
આગેવાન, હું તો પૈસા તમને આલો.
હા.
હું તો કઈ કહેતો નથી.
હા.
પણ આ ભાઈનો લેખ જાય એમને મોઢા પર જે હી હારે હે.
હા.
અને તમારા ધંધા કમાઈ ખાઈ હારું હે.
અલ્યા, પણ મારે તો છે યાર, બૈરું નથી લઈ આલો, પણ આ તો આડો લીધો છે, લત લીધી છે, મિલતો નથી, એનું શું કરવું?
કોઈ ને, હું તો પૈસા આલો, મારે તો તમારે દૂધે ધોઈને આલવા નહીં મને તો.
હા, અમે તો દૂધે ધોઈને તમને પાછા આલશે.
ઈચ્છા તો ભાઈ તારો ભરોસો નહીં કરતો, આ આગેવાનનો વિશ્વાસ કરો. ના કે ઓઢો ઓઢોનો વિશ્વાસ કરે ના કરે, ઓઢો ઓઢોનો કોઈ દાડો વિશ્વાસ ના કરે. આ 50,000 આલો તમને.
હા.
તમે હાચવીને મને દૂધે
આ તમે બંધ મોટી દેવા મને આલ્યા ને, એવા હું તમને બંધ મોટી પાછા આલ્યો. અને ઓનું કરવાનું હશે ને, એ દાડે તમને ફોન કર્યો, તો તમે તૈયાર થાતો.
હા, તમે તો ખાલી મોટી હું પૈસા પાછા આલો.
જો તો હવે બેહો.
રામ રામ.
આબુ ગઢ તો ભાઈ આવશે.
હા,
મારે તો ઓલા કાકો ને ભત્રીજો બે 5,000 રૂપિયા લઈને ગયા છે.
કેર?
લગભગ મહિનો થવા આવ્યો, હજી આલ્યા નથી. એમ કહેતા હતા કે અમારે પાડો વિયાવા શો છે, અમારે જરૂર છે પૈસાની, પણ હજી આયા નથી. અને મારી હાલત ભલે, હા, મહિનાથી તૂટેલો ફરું પણ લાવત નહીં, શું કરું કે?
તો તમારે બોર બોલાયા ભાઈ.
કેમ?
મારે બોલાયા એ.
કેટલા?
મેં તો 50,000 આલ્યા મેં તો.
તો હવે શું કરશે?
મેં તો વેચી હતી ગાડી, એના પૈસા ભેગા કર્યા હતા ને, મૂકો હું તો આરો હું તો લેવા તો જવું પડશે.
તો હવે કરશે શું આવે? વિચાર કંદા છે.
પણ એ નહીં આલે હવે આપણ.
હવે એક કામ કરો.
હા.
આપણે સરપંચ કંદા.
લો સરપંચ સાહેબ, શું કહેવા માંગે છે?
શું સરપંચ સાહેબ?
સાહેબ.
આવો.
રામ રામ.
હા, બેહો.
હા, આયા.
ઠીક છો? મજામાં?
શું મજામાં છે?
ચમ?
પેલા કાકો ને ભત્રીજો નથી, આ ભદોના આગેવાન?
ઓવે.
એ એક મહિનો શું છે, 5,000 રૂપિયા લઈને ગયા છે. અને મેં મારો બધો વિચાર કર્યો કે પાડો કોઈ દાડો વિયાવા થાય?
ના, આવું ક્યાં કીધું?
તો ઈ રહી ક્યાં ગયા છે, મકાનથી મૂર્ખ બનાવી અને 5,000 રૂપિયા લઈને ગયા છે, હજી વળે તો મોઢું બતાડ્યું નથી.
સરપંચ
ક્યારે લઈને ગયા?
એક મહિનો છો.
એક મહિનો છો.
હવે આમાંથી કોક અમને
એટલે મને તો મહિના જેવો થવા, મન કંથી 25,000 રૂપિયા લઈને ગયા.
તમને શું કીધું?
સાહેબ, હવે તમે કદે 25,000 લઈ ગયો, મને કદે મેં તો 50,000 આલ્યા હી.
મને કે બધાને બૈરું રીહણે લાતું રહ્યું છે. અને બધાને બૈરું તો મેં દાડે, એ દાડે સવારમાં બધાને બે હાથે હાથે પાડે, તો પછી આ તો મેં યાદ આવ્યું. અને કાળુભાઈ, તમે શું કીધું?
મારે તો લૂંટાઈ ગયો સાહેબ.
જેમ?
એ સરપંચ સાહેબ, મેં તો 50,000 આલ્યા ભાઈ, તમે તો 25 આલ્યા ને ઓને 5 આલ્યા, મેં તો 50,000 આલ્યા.
જેમ કાળુભાઈ, તમે શું કઈ પૈસા લઈને ગયા?
એ તો બધાને બૈરું લાવવાની વાત કરીને ગયા એ.
બધાને તો બૈરું છે.
હા?
છોકરા છે.
એ તો કે માઉન્ટ આબુ તે ઘર કરતો લાવવાનું બૈરું એમ કહેતા હતા.
તો આ રે અહીંયા કાકો ને ભત્રીજો બે આપણને બનાવી ગયા ત્રણ.
એ હવે તમે કોક કરો ને, મારે તો 50 જાય, તમારે તો 25 કે ઓને પહોંચી જાય, મારે તો 50 જાય, તમે કોક કરો ને મારે લાવો. હું તો એક તો ગાડી વેચીને તો નેટ પૈસા ભેગા કરીને હેડ્યો તો.
હેડો તો એના ઘરે.
કેટલા? 50?
50 લીધા.
તમારા?
એ તો લાખ કહેતા હતા, લાખ કહેતા
મારા 25.
50 કેટલા છે?
75.
પોસ મારા એટલે?
80,000. હેડો તો જાવું પડશે એને ઘરે આ તો.
હવે તમને મને કીધું કે બૈરું તેડવા દે. મને એમ કે બીજું બૈરું લેવા દે. મેં કીધું લાખ માંગતા, મેં તો 50,000.
અરે વ્યાજ હાથે પાછા લાવે, હેડો.
લો, હેડો.
વ્યાજ હાથે પાછા લાવે એના કંથી.
હેડજો ભાઈ, હેડજો. તમે.